પાદરા વોર્ડ નંબર ત્રણમાં એમ કે અમીન કોલેજની આસપાસની પાંચ સોસાયટીઓના રહીશો છેલ્લા પંદર દિવસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વરસાદ બંધ થયો હોવા છતાં પણ હજુ રોડ પર પાણી ઓસર્યા નથી, સાથે ગટરનું પાણી પણ મિશ્રિત થતું હોવાના આક્ષેપો સાથે રહીશોએ પાલિકા સામે નારાજગી દર્શાવી સત્તાધીશો સામે રોષ વ્યક્ત કર્યો હતો. કોલેજ સંકુલમાં પણ પાણી ભરાયું છે. આ સાથે વિસ્તારની આસપાસની બે જેટલી શૈક્ષણિક સંસ્થાઓ આવેલી હોવાથી રોજિંદા અહીંથી વિદ્યાર્થીઓ પણ પસાર થતા હોય છે. અવરજવર કરતા રહીશોને ભારે હાલાકી પડે છે. રહીશોએ રોષ વ્યક્ત કર્યો હતો અને જો નાગરિકોની સમસ્યાનો હલ ન થાય તો સત્તાધીશોએ બંગડીઓ પહેરી લેવી અથવા તો રાજીનામા આપો તેવી માંગ કરી હતી. વોર્ડ નંબર ત્રણના એમ કે અમીન કોલેજની આસપાસની શ્રીજીધામ, વ્રજધામ, હરિનામ, દીપમંગલ સહિત સોસાયટીઓના રહીશો છેલ્લા પંદર દિવસથી ત્રસ્ત છે. વરસાદી પાણીની સાથે સાથે ગટરનું મિશ્રિત પાણી પણ રસ્તા પર ભરાતા રોગચાળાની દહેશત પણ સતત વર્તી રહી છે. સ્થાનિક કોર્પોરેટર સામે પણ નારાજગી દર્શાવી હતી. ભરાયેલા પાણીના નિરાકરણ માટે પાલિકાએ કોઈ જ કાર્યવાહી કરી નથી અને ભરાયેલા પાણીથી ગંદકી અને મચ્છરનો ઉપદ્રવ પણ વધી ગયો છે. સમસ્યાનો નિકાલ નહીં આવે તો સ્થાનિકોએ પાલિકા સામે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી.
તો હું શ્રીજીધામ સોસાયટીમાં રહું છું, ચાર દિવસથી આવી છું, યુકે રહું છું અને આ અ, છ સાત વર્ષ પહેલાં પણ આવી હતી ત્યારે પણ આજ ખોદેલું જ હતું તે સાઈડે. મેં નયન ભાવસારને પણ કહ્યું હતું તો એને કહ્યું મારુતિબેન થઈ જશે, પણ કોઈ કશું કરતા નથી. અને આ કોલેજની અંદર જે પાણી છે, રાતના એટલી ગંદી સ્મેલ આવે છે અને કશું કરે, કારણ કે રાજકારણમાં જે છે ને એ બધા એકબીજાના સંબંધીઓ છે ને, એટલે કશું કરી નથી શકતા. હજુ પાઇપો નાખીશું, લાઈનો નાખીશું એવી બધી વાતો કરે, એટલે એ લોકો સોનાની ને ચાંદીની પાઇપો લેવા ગયા છે, એ લોકો એ નાખશે બધા.
ક્યારે નાખશે?
અત્યારે પરિસ્થિતિ એવી છે કે રાતના મેં છે ને ત્યાં અહીંયા બહાર નીકળી હતી ને તો ત્યાં સાપ નીકળતો તો જોયો તો, એટલે ગંદકીમાંથી નીકળે તો આપણે કેવી રીતે બહાર નીકળવાનું? એટલે મેં રાતના પણ હું રજૂઆત કરવા પેલા નયન ભાવસાર સાથે રાતના મેં મારા બ્રધરે કહ્યું કે નયન, આ બધું ક્યારે થશે? તો કે થઈ જશે કે, પણ એ તો ચાર છ વર્ષથી સાંભળું છું.
કોલેજમાં પાણી વાળું છે.
કોલેજની આ બધું પાણી જે જાય છે તે કોલેજમાં જ ભેગું થાય છે અને રાતના મચ્છર ખબર પડી જાય કે કેવી રીતના જીવી શકાય અહીંયા ઘર. હા, માંગ એ છે કે આ બધું આનો જલ્દી નિકાલ કરે, નહીતર પછી તો ગમે ત્યારે તો હું આવી છું એટલે હું તો ગમે ત્યાં આગળ જઈશ, કોઈ પણ જગ્યાએ કલેક્ટરમાં કે આગળ સુધી ગમે ત્યાં પહોંચીશું તો કરીશું તો ખરા જ કંઈક.
અહીંયા અમારે પાણીની એવી તકલીફ છે ઘણા વર્ષોથી. અમે કેટલાક બધા કોર્પોરેટરને જાણ કરી છે તો એ લોકોએ રિચાર્જ બોર બોર કર્યો છે, પણ એની બી કોઈ સમસ્યાનો હલ થયો નથી. રિચાર્જ બોર ખાલી દેખાડા સમાન કરીને આ લોકો ગયા છે, એને પાણીનો નિકાલ કંઈ થયો નથી. આજે વરસાદ પડે પંદર વીસ દિવસ પતી ગયા, બરાબર છે, તેમ છતાં પાણીનો કોઈ નિકાલ થયો નથી. એટલે આજે અમારે મીડિયાનો સહારો લેવો પડે છે.
કોર્પોરેટર કોણ છે ત્રણ ત્રણ નંબરના વોર્ડના?
નયન ભાવસાર છે અને ગોગાભાઈ દરજી છે અને વિશાલભાઈ છે.
આ જોવા નથી, રજૂઆત કરી હતી?
રજૂઆત કરી હતી, પણ એ લોકો એવું કહે છે કે અમે થોડું જોઈએ છે અને બધું કામકાજ ચાલુ છે અત્યારે, એવું છે.
સોનાની પાઇપો નાખશે.
હું ઘનશ્યામભાઈ રતિલાલ દરજી બોલું છું. હરિનામ નગર પાંચમાં હું રહું છું.
પાણીની સમસ્યા ઘણા વખતથી છે. નગરપાલિકાના દરેક સભ્યોને જાણ કરેલી છે. નગરપાલિકામાં ધક્કા ખાઈને પણ થાકી ગયેલો છું અને એના માટે જ અત્યારે મેં મીડિયાને બોલાવી છે. અને જો નગરપાલિકાના સભ્યોથી આ કામ થતું ના હોય તો એમને બંગડીઓ પહેરી દેવી જોઈએ કાં તો રાજીનામા આપી દેવા જોઈએ. અને જો આ સમસ્યા હલ નહીં થાય તો એના માટે અમે આગળ કાર્યવાહી કરીશું. ગાંધીનગર સુધી અમે લખાણ કરીશું અને નગરપાલિકાના સભ્યોએ જે કંઈ થશે એમની ઉપર કાર્યવાહી કરવાની મારી પૂરેપૂરી જવાબદારી હું લઉં છું. નગર પાણીનો એ અહીંયા મધર સ્કૂલ આવેલી છે, જૈન સ્કૂલ આવેલી છે. સવારના નાના નાના છોકરાઓને કેટલી તકલીફો પડે છે એ નગરપાલિકાના સભ્યોને ક્યારેય દેખાતું નથી. અને એમને બસ મન ફાવે એ રીતના એમને કામ કરવું છે. એમને ખાલી પૈસાની જ જરૂર છે, બીજી કશી જરૂર નથી. જ્યારે વોટ લેવા આવે છે ત્યારે મોટી મોટી વાતો કરે છે અને મોટી મોટી વાતો કર્યા પછી પાંચ વર્ષ સુધી કોઈ અહીંયા ભરતું જ નથી.